હવે ઠેલી લઈ લીધી છે હવે. હા, આવડે છે બેન તમને કપા વીણતા?
હા.
વીણો મારો કઈ ઉતાવળ રાખો.
વાઈટ મોકલાવું મારા વાલા.
એલા એ મારા વાલા. લાવું મારી બેન, એ મસુબેન, મહેશબેન બેન, સમોસા મોકલાવું તમને બે. તો કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો અત્યારે જઈએ છીએ આપણે વાડિયા ને આપણે હારે છે નિકુલભાઈ ને આ છે આપણી ગાડી. આપણે પૂગી ગયા છે હાઈવે રોડે. વાતાવરણ જોવો તો ઝાકળ પડે બધું, કહો ઝાકળ ઝાકળ કેવું લાગે છે. તો આપણે અહીં જવાનું છે વાડિયા, તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. તો મિત્રો જો વાડીમાં આવા રસ્તા હોય છે. આમાં કપાસમાં કાઢી કાઢ્યો છે. હવે ડુંગળી વાવી દે છે એવું લાગે છે જોતા. આ જો લીંબુડા છે, લીંબુ લીંબુ લીંબુ, દસકા લીંબુ. આ છે ડુંગળી. એ તમે જોઈ જ નહીં છે, જોઈ જો ડુંગળી છે મિત્રો. અને જો આ છે બોરડી, અને બોર પણ આવી ગયા છે. મોર એવા બોર નથી આવ્યા હજી. આ છે તુવેર, તુવેર છે ને, આ તુવેર છે. નીચે ડુંગળી છે, ઓલી બાજુ મોટી થઈ ગઈ ડુંગળી. જો તો ગુંદાનું ઝાડવું છે. આ કપાસ જો. આ છે સીતાફળી, સીકુડી છે. મેરા પોપટ હો ગયા રે. ડુંગળી જો થોડી મોટી મોટી થઈ ગઈ. મારો હવે સીઝન છે ખેડૂતનું હોનું કેવું બધું મારો હવે આ તો. ના ઓળાક છે આગળ કોઈ આવતું નથી તારું. ટીટીટ ટીટીટ. ઓ જો મિત્રો, આ આંકડા છે. આમાં રાતે નો એકલા આટમ રહે, નક્કી ન કહેવાય. જો અગોચર જેવું છે, એટલે સિંહ પણ હોય અંદર. ને આપણા કપાળમાં આવવાનો છે. આપણા કપાળ પણ મોટો મોટો જ છે. આપણે થોડી થોડી બીક તો લાગે છે, એવું જ ન હાલે. જો આમાં બધું આવેલું હતું તો કાઢી કાઢ્યું છે, નવો પાક લેશે. તો પાછી ડુંગળી આવી ગઈ છે. ડુંગળી કપાસ બહુ છે બધું.
જો વાડિયા માટે પેલા વૈશાલા સાયકલ છે વાડીમાં તો માથા કોટ ને ગમે એવી કડીમાં હાલી જાય. સાયકલ છે, ટુ વ્હીલ છે. એ દરવાજો ખોલ્યો છે, જો ખુલ્લો નહીં, એને એક હાથેથી ટિફિન નીચે મૂકી દીધું છે. હા, ખુલી ગયા. તો મિત્રો ફાઇનલ નીકળી ગયા, દરવાજો ખોલી ગયો છે. જો આમાં જાહેર હતી, આમાં બાજરી હતી, તો કાઢી કીધું છે. હવે તો દરવાજો ખુલી ગયો છે. આપણે ગાડી આટલી ગાડી શરૂ છે, ભૂલાઈ ગયું.
એટલે વગા નવી રીતે મેં આજે દરવાજો બંધ કર્યો.
ગાડી પકડી ગયા છે ને જો કપા ફૂલ એટલો ફૂલ મોટો છે, ગાડી ઉપરની વિડીયો ઉતારી છે. કપા બહુ મોટો છે, બતાય એમ નથી કાંઈ. મળે ભાઈને બધા કપા આવે છે અંદર, પણ બતાવતા નથી. તો આપણા કપા છે, તો કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. જો કપા કોડો મોટો છે, આપણે અંદર આવી બતાવું તમને કોડો મોટો કપા છે.
પાછો તો ઉડી ગયો, પાછો તો ઉડી ગયો.
એ જો તોડી ગયો પાછો, જો પાછો તોડી ગયો. ત્રીજી ગુણ આવી ગઈ છે. તો આપણે અંદર આવી ધીમે ધીમે ટિફિન ટીંગાડી દેવા આગળ આવ્યો. આ ગુંદર ટીંગાડી દેવું લાગે ટિફિન. મિત્રો જો આપણે
ત્યાંથી બધા ટીંગાડાય.
જો હજી હજી ફાલ તો ઘણો છે. જો
પછી ત્રીજી હતા બહુ લાગે એવું હે.
જો ફાલ સારો છે, અમુક અમુક પૌધા હટી ગયા છે, ફાલ તો મસ્ત મજાનો છે. ઠેલી અહીં લેવાનું જો તો જો ખેતરમાં બધું આવું હોય બધું. આ ઠેલી પડી છે ને પાણી કેન્યન એવું બધું રાખવું પડે, કેમ કે પાણીમાં એ કૂવામાં પણ મીઠું પાણી ન અમુક જગ્યાએ. તુરમાં ફૂલ આવી ગયા છે આપણે.
આસો પાલો જોઈએ
આવો કપાય તો મજા આવે બનવાની. આવી રીતે બધું એક વી આવે, નીચું ન રે એમાં. ઠેલી ગોત તમારો ભાઈ,
કઈ આપણે બે એકમાં લઈ લઈશું.
એ ઠેલી ગોત તો ખરી.
એક જ છે, મસૂરની લઈ લઈશું.
તો અમારા ભાઈને બધા કપા વીણે છે.
અહીંયા જો કપાઈ
મારા પપ્પા વીણે છે કપા ને આપણા મસુબેન મૈસુરી બેન જો એટલે એ ઓહો આમ જો એ કપા તો શીખી ગઈ છે. હવે નાની એવી છે, કપા બતાતી નથી આમ જો ખરી, પણ તમે મજા આવે બેન તમને અહીંયા કપા વીણવાની? એના બહુ બધું વાડી આવવાનો શોખ. આપી દેવા ઠેલે આપી દે ને. આપણે આવે પાછળ વીણવા આવી જવી. તો હું નીકળું વીણવા આવી જાય પાછળ. હવે એક એક મિનિટ, એક એક નીમ ફાવે એટલે કહું છું. કાયમ કા નહીં હાલે દેવર અટવાય છે એમ કહું છું. એક રામાં બે રીતે વાંધો ન આવે. હા તો મસુબેન વીણવા કાંઈ કાંઈ પાછળ લઈને આવી રાપો અમારું અહીંયા રે.
આ બે લાયો.
જો મિત્રો, જાહેર હોય, જાહેર જાહેર ને બાજરી, બાજરી અંદર અડદ હોય જ તે સારું પડે એમ. અડદ હોય જ તે. શું બાજરી વાવેલ છે, કાઢી કાઢી અત્યારે. તો આપણે વીણવા મળે કપા મોટે બંને બાંધી એટલે વાંધો ન આવે. ઠેલી તો પડી છે અહીંયા, આપણે ઠેલી લઈ લીધી છે હવે.
કાકા બોલાવે.
હા હા, એ હાલ તે હાલો. જો બસ આપણે એવા છીએ, આપણે ઠેલી કપાઈ આપણે મોઢે બાંધી દીધો, વાંધો ન આવે. ચાલો વીણવા મળે. હાલો મસુબેન, વીણવા વીણવા. આ બહુ કપા વીણવાનો અહીંયા જો તો.
થેલી ભરી લીધી.
જુઓ, આવી વાઈટું છે.
હા એમ, અરે વાહ,
કોમેન્ટ કરી લેજો.
અરે
આજે
આવડે છે બેન તમને કપા વીણતા?
હા,
વીણવા મળો, કઈ ઉતાવળ રાખો
અમે જુઓ વીણવી જવી.
ના. નીકળો ભાઈ, વીણે છે તો
કોમેન્ટ કરી લેજો.
હું કોમેન્ટ કરી દેજો. પછી વિડીયો ગમે તો શું કહેવાનું હોય?
ભાઈ લે, હું બેક કઈ વાઈટું મોકલાવું મારા વાલા.
એલા એ મારા વાલા, વીણો હમણાં મારા વાલા ગાયમ ગા.
હાલ ભાઈ, હાલ પાડતી.
હા ફરીથી લો.
વાઈટું મોકલાવું મારા વાલા.
અરે વાહ, વીણો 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 કઈ વીણો મને હા નીકળો બધા પાછળ લઈ ગયા આપણે.
બે થેલી વાઈટું ની મોકલાવું મારા વાલા.
અરે વાહ મિત્રો, જો કપામાં આવા જીવડા તો હોય જ તે. જો કેવા જીવડા છે, કેમ કપા સારો હોય ને કપામાં જીવડા હોય જ તે. કેમ કે કપા વાત પૂછે એવો કપા છે અમારે. જો આહા, હા, અરે અરે, હા, જો આ જો આ જો બહુ બહુ આટી વીણો પણ આટલી ઠેલી ભરાઈ ગઈ છે આપણી. કપા મોટો બહુ છે. એકચ્યુઅલીમાં આપણે બતાવતા નથી એમાં.
ટેબલ મૂકવું પડશે કા?
ટેબલ મોકલી પડશે, ટેબલ. એ ફાલ તો છે તે ઘણા ઝીંડવાના છો. તો વીણવા મળી પાછળ લઈ જઈ કાંઈ આપણે વીણવા મળીશું હવે. દીજો કાંસ દઈ ગયા સાંધામાં, સુરત દાદા કાંસ દઈ ગયા. હા હા, બાય બાય. મિત્રો, કપા આપણે આપણને પાણી આવે એટલે પી લેવાનું, એ મૂકવાનું નહીં. આ જો કેમ પણ બિસ્લેરી હો, ઓરેન્જની બિસ્લેરી બોટલ છે મારો. ઓલા પાણી તો પીવું પડે.
ઓકે કરો. એટલે પાંદડા છે એમાં સાફ કરી કાઢી પેલા લીધું છે. બતાવું તને કપા નીચે કેવું બતાવે જુઓ તમે. કપા નીચેથી કેવું બતાવે, આવી રીતે કપા નીચેથી બતાવી છે કાંઈક. બધું વસ્તુ કોણ કાં કામ કરે બધું બતાવી દે. આમાં તો નિકુલ આમ છે, પપ્પાને બધા આવી ગયા છે, બતાવતા નથી બહુ. ને આવું નીચેનું લોકેશન છે. જો શિયાળો આવે એટલે કુંજરા આવે જ તે, કે શિયાળામાં તને બધું ખાવા પીવાનું મળે સરખું, તો કુંજરા જાય છે. એટલે આપણું રાપુ નીકળી ગયું છે જોવા. ને અમારા મસુબેન રોવા મળ્યા છે. શું છે બેન, શું છું, કાં જવું તું? દુકાને જવું તો રોવા મળી. ભાગ લેવા, સમોસા લેવા ગયો. સમોસા ખાવાનું તારે? તો સમોસા જ ખાવાનું તારે? તો રાપા નીકળી ગયા, ઠેલ્યો એટલે ભરાઈ ગઈ છે.
ચપ્પલ નીકળી ગયો.
આનું સંપલ નીકળી ગયું. મસુ રોવા મળ્યા આવે સન સમોસા ખાવાનું છે એટલે. ક્યાં જવું તારે? લે મહિલા આપણે ફોન કરું છું હમણાં. ફાઇનલી અમારો નાસ્તો આવી ગયો છે. જોવો નાસ્તામાં છે સમોસા, ચા ને આ બેન આટું છે પડીકા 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 ને એ પડીકા. સમોસા આવી ગયા છે મસ્ત મજાના.
બધાને ખાવા છે બાઠિયા.
હારા મરસા પણ છે ને ચા કાઢે છે ગરમા ગરમ. આપણા મયુરભાઈ સમોસા ને એવું ચા ને એવું લેવા ગયા હતા. આ બેન રોવા મળ્યા હતા, કેમ કે એને મૂકીને વહી ગયા હતા. કા બેન, કેવું લાગ્યું તમને? એ બેન, એ બેન, સમોસા કોને ખાવાનું છે? સમોસા સમોસા મોકલાવું મારી બેન.
મારે
એ મસુબેન, મહેશબેન બેન, સમોસા મોકલાવું તમને બે.
સટાણી મોકલાવું મારા વાલા.
એટલે એ મારા વાલા હારું આવડ્યું મોટા મારા વાલા. નિકુલભાઈ પાણી લઈને વીએવા છે. હલો પપ્પા, સમોસા ખાવા? ચા ચા કાઢી કાઢી છે ગરમા ગરમ.
મારે બે લેવી પડશે કામ ઉઠશે નહીં.
મારા પપ્પા છે એ ચા પીવા વીએવા છે.
આની ભાઈ હારે પૂરી લે નથી આરી ગલાસ.
ને આમાં એ ફોતરું કડી ગયું છે. હા, પાંદડું કડી ગયું હતું. હા નિકુલભાઈ ચાય
બબે લેતી.
તો હાથે પાણી પેલા મારા વાલા. રામેશ્વર બેન, હું બેટા ચા પીવા તમારે?
મને પાણી આપજે.
ચા પીવો ને બેટા? ના, સાનો પીવે, સમોસા ખવાય.
ના સમોસો નથી ખાવાનો એને.
હે
ત્યાં મને હું કીધું બબલું લેતા હોય, સમોસો માં નથી ખાવાનું કીધું તું. મેં કીધું ના ના, કપા વીણો આવ્યો.
જો ચટણી કાઢી કાઢી છે. મસ્ત બે મરસાદ ખાવ.
અલ્યા.
મારે નથી ખાવું.
<laughs>
ખાઈશ હવે સમોસા.
પછી બોલો.
કાગોભાઈ ઉતારે છે વિડીયો.
હા
બોલ ધોવાય નહીં હો.
આપણે ઠેલી શું આપણે વધુ ભરેલ ઠેલે આપણે તો હોય
અહીંથી ઉપર છે,
હા લેવા તારે ભાઈ.
તો મને કાલે
આ ઠેલે મારી છે, આ ભારે થોડીક છે એટલે
55 લઈને ગયો તો.
અહીંથી
બે ભારે કરી કાઢવાની.
આ એક તો થઈ ગયું.
થોડોક ખાવો લાકડી એલા. એ નીકળે તો લઈએ તો.
ઠેલી ખાલી કરી કાઢી, મસ્ત મજાની ભારી બની ગઈ છે. હવે વાંધો કઈ, ચાલો આપણે શરૂ કરો નીકળ. એ લોકો હવે ભારી બાંધે આવી રીતે ભારી બાંધો ન હોય. હા, હવે પાકો આવડી ગયું. એ જોજે ઢોળા તમને. હા, હલો, બીજી ગાડી થઈ ગઈ છે.
અને આમાં
થઈ ગઈ, આવી ગઈ, આવી ગઈ, બધી ઠેલી આવી ગઈ. બાંધેલા તો હજી એક ઠેલી ક્યાં છે એમ?
હાલો, હવે આપણે થઈ ગયું છે પૂરું.
ઠેલી બારે છે.
હવે આપણે પૂરું.
હવે બે રાપા બાકી છે. તો મસ્ત મજાનો કપાસ છે.
ભાઈ તો ભાઈ,
તો મસ્ત મજાનો કપાસ છે.
આ ભાઈથી આપણે.
ડાબકા ને ડાબકા છે, ડાબકા ને ડાબકા. હવે વણાઈ ગયો છે ને,
હા, હવે આપણે જાન છે જમવા, પછી આપણે જાન છે ઘરે.
જમવા જવું પડશે. ન હોય,
આપણે ગાડીમાં બેહીને 4 કે 5 3 વાગે ઘરે પહોંચી જવું. આ આપણે બધા વીણે છે કપા.
ન હોય, સાચું. હા,
કોમેન્ટ કરી લેજો.
હું કોમેન્ટ કરી લે.
આપણે વીણી લીધો છે કપાસ. મયુરભાઈ જઈ લે કપા વીણે છે, નિકુલભાઈ વીણે છે, ઘણા દાદા વીણે છે.
ને તું શું કરશો?
તો મિત્રો ફાઇનલ કપા વણાઈ ગયો છે.
એટલે આ બે ઠેલી બારી.
પછી તો હેઠે ભોગી હવે તો ભારી ભારી સડાવી.
એ આ બે.
આપણે નિકુલભાઈ બહાર એવા છે હવે. ને આ પાછા આવે છે આપણા મસુબેન, મહેશ્વરીબેન ચુડાસમા આપણે વચ્ચે આવી રહ્યા છે. જો જો આ કાંઈ મિત્રો અમે આયા તો બેન. મિત્રો તમે બતાવું, મહેશ્વરી બેન આખું મોટું ખાઈ ગયું, કેમ કે કપા વાત પૂછો આવડો મોટો હતો ને આ બેન આવ નાને એવા. અહીંયા આવો બેટા, આપણે
પાકા જઈ એટલામાં પડી પડી.
તમે એનું મોઢું જો બેટા, હા મોઢું ઘાઈ ગયું બેટા.
એટલે આખું ઓલું વાગ્યું
આપણે
હું બેટા આપણે હું તમે કેવું છે બોલો.
પપ્પાનું ઓલું શું કે
આપણે ઘરે જઈને નાવાનું છે. લીકુલભાઈ, હું લાવ ને કોટ મારા.
એને કોટ આપી દે ભાઈ, જર્સી આપી દે. એની પે ટોપો બહુ મસ્ત છે મહેશ્વરી બેન. પહેરતો બેન?
પેરું.
હા, પહેરવાનો હોય ને. અરે આ જો ફૂમકા વાળો ટોપો, ફૂમકા વાળો.
એટલે પપ્પા શું કેવું વાગ્યું
અરે મસુબેન તો સેમ કે અહીંયા જો
કોટ પેલો ઊભા રહો.
કોટ હતા પર ગરમી થઈ છે.
બહુ ખન.
બે બારી થઈ ગઈ છે મસ્ત મજાની.
આની અંદર રમી રમી સવી.
અમારા આ બેન હાવ હાવ થાકી ગયા છે, કંટાળી ગયા, થાકી ગયા ને હાવ?
હા.
હે હા, તો થાકી ગયા છે.
હા, આખું હોજી ગઈ છે.
આ એક હોજી ગઈ છે.
ઈ રોયા તા બેન.
રોયા હતા તમે? ન હોય
હવે આપણે જાવી સાવી જમવા.
તો આપણે જમવા જવાનું છે.
કોમેન્ટ કરી લેજો.
બસ અહીંયા વહી જઈએ આપણે. કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. તો મિત્રો જો પોપૈયા આવી ગયા છે, મસ્ત મજાના પાકી દે છે.
પાકું છે
પાકલ છે એમ?
એ ગાડી બધું હતું.
એક મોટું.
સાસનું ખંભો લીધો.
હા, અહીંયા જો લે, દેખાય મોટા છે.
એ પાકલ નથી મારા વાલા.
પાકા હોય.
કામ શું પાકલ છે? હું કહું તમારું આવું જોવો તો પેલા
કાં છે પણ મને બતાતો નથી યાર.
આ પોપી એનું ઝાડવું છે, તમે બહુ કરી મસુબેન.
એ આ ઓલું જો કેવું કે
હા બેટા, આ જો આ પોપૈયું કહેવાય.
હા, પાકલ.
પાકલ છે કાચો બેટા? પાકલ છે.
આમ એમ લાગે છે પાછું.
એક ટિફિન લેવો હે? હું કાં કે ટિફિન લાવવાનું?
લાય, મને ઉતારવા દે ને, મને ઉતારવા દે.
તારે વિડીયો ઉતારો છે.
હા.
તો મિત્રો, પાણી પી લે પેલા, મસ્ત પાણી પી લે પેલા, હાથ તો ધોઈ કાઢીએ આપણે. ને જમવા તો બધા બેહવાનું છે.
હા, મેં જોઈ કાઢ્યા છે. લો, હું પાવાભાઈને.
આ પપ્પા છે, ટિફિન લઈ લીધું છે પપ્પાએ. હવે સૈયા બેહો પપ્પા, પપ્પા અહીંયા બેહો, અહીંયા અહીંયા સૈયા બેહો.
આઈન પર લીધો તમે.
આ બાજુ નહીં તો.
ઘણો પગથો જઈ
હા, સૈયા બેહો. રીંગણા બટાટાનું શાક છે ને આ છે મરચા ને નીકળું ભાઈ આવે છે રોટલો. અને શું છે બટા તમારું ભાઈ?
અરદની દાળ.
અડદની દાળ.
હા.
તને બહુ ભાવે નહીં?
હા.
જો આ બેન અડદની દાળ બહુ એટલે બહુ ભાવે છે.
કોંગ્રેચ્યુલેશન.
તો મિત્રો, ફાઇનલ આપણે મસ્ત મજાનું જમી લીધું છે ને ગાડી વેવા છે, એ બધા જમે છે. વાડીમાં જમવાની મજા તો અલગ આવે મારા વાલા. ને જો કપાત બહુ મોટો મોટો થઈ ગયો છે ને વીણી કાઢ્યો હતો, બાકી હતો થોડોક વીણી કાઢ્યો એટલે વાટકા છે કપાસના. જો આમાં બાજરી હતી, કાઢી કાઢેલ છે. ઉપર છે અડદ, અડદ છે, અડદ, અડદ કા મગ છે વાવેલા. જો આ ઢગલા બધા નાના નાના. આ છે પલંગ જાડો, મસ્ત મજાનું પવન ઠંડો ઠંડો, મજા તો વાડીએ મિત્રો. અને મિત્રો, જો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.